સૌથી પહેલાં Wockhardt હોસ્પિટલ Rajkotમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે 29 સપ્ટેમ્બર વિશ્વ હાર્ટ દિવસ, એટલે કે હૃદયની જાગૃતતા માટે આપણે આ દિવસ સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. NM Virani Wockhardt hospital Rajkot છેલ્લા 19 વર્ષોથી હાર્ટના પેશન્ટોને અને દરેક પેશન્ટોને મલ્ટી સ્પેશિયાલિટી સારવાર આપતા આવેલા છે. આ વર્ષની જે વિશેષ થીમ છે તેના ઉપલક્ષમાં અમે આ એક નાની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. આ વર્ષનો જે થીમ છે તે છે "Don't miss a beat", મતલબમાં એક પણ તક અથવા એક પણ ધડકન ચૂકવાની નથી. સો એમાં આપણે મેઇન ચાર વસ્તુઓ પર ખાસ ફોકસ છે, જે આખા વિશ્વમાં આ થીમ પર આપણે કામ કરી રહ્યા છે. તે છે બી વિજિલન્ટ, પોતાના સ્વાસ્થ્ય અને પોતાના નાનામાં નાના રોગના લક્ષણ માટે પોતે જાગૃત રહેવાનું. બીજું છે સ્ટે પ્રોએક્ટિવ, એટલે કોઈ પણ નાનું લક્ષણ આવ્યું હોય તરત તમે વધારાનું તપાસ કરાવો, હેલ્થ ચેકઅપ રેગ્યુલર કરાવતા રહો, જે પ્રોએક્ટિવિટી કહેવાય. ત્રીજું છે પ્રાયોરિટાઇઝ your health, એટલે બીજા બધા સ્ટ્રેસ અને બીજા કારણોની ઉપર તમારા શરીરના સ્વાસ્થ્યને વધારે કાળજી રાખવાની છે. અને ચોથું છે એક્સેસ ટુ કેર. એક્સેસ મતલબમાં દવાઓ સુધી પહોંચવાનું અથવા યોગ્ય સમયે એમ્બ્યુલન્સની સર્વિસ લેવાની અથવા યોગ્ય સમયે હોસ્પિટલ સુધી પહોંચવાનું, સારા ડૉક્ટર સુધી પહોંચવાનું. સો આ બાબતે મારી સાથે, મારી સમક્ષ મારા cardiologist, cardiac surgeon, cardiac anaesthetist અને મારા મેડિકલ એડમિનિસ્ટ્રેટર, એ બધાની ટીમ હાજર છે. વારાફરતી વારો એમનો અગત્યનો વિષય એ લોકો ડિસ્કસ કરતા જશે. Thank you.
સો નમસ્તે મિત્રો, સૌપ્રથમ Wockhardt હોસ્પિટલ વતી આપ સૌ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. World Heart Day, જેમ દુષ્યંત સાહેબે કીધું એવી રીતે વિશ્વ હૃદય દિવસ એટલે હૃદયની સંભાળ કેવી રીતે લેવી એના માટે 29 સપ્ટેમ્બરના રોજ ઉજવાતો વૈશ્વિક દિવસ છે. Wockhardt હોસ્પિટલનું રિસેન્ટલી જ 19 વર્ષ પૂરા થયા, એટલે જેમ કોઈ વ્યક્તિના વર્ષો વધે તો એમની જવાબદારી સમાજ પ્રત્યે વધતી જાય છે, એવી રીતે જ Wockhardt હોસ્પિટલ છેલ્લા 19 વર્ષથી કન્ટિન્યુઅસ નિયમિત કાર્ડિયાક કેરમાં બહુ જ અગ્રેસર રહ્યું છે. મારી પાસે જેમ સાહેબે કીધું એવી રીતે કાર્ડિયોલોજિસ્ટ, કાર્ડિયાક સર્જનની વિશાળ ટીમ છે જે Rajkot ખાતે ખાસી અનુભવી છે. 2006-7ની વાત કરીએ તો ત્યારે કાર્ડિયાક કેથલેબ અને કાર્ડિયાક ઓટી વાળી પહેલી હોસ્પિટલ હતી અને આજે જે કાર્ડિયાકમાં સૌથી વિશિષ્ટ ગણાય એવી મિનિમમ કાર્ડિયાક ઇન્વેઝિવ સર્જરીથી લઈ અને ટાવર પ્રોસિજર એ પણ હવે Rajkot Wockhardt હોસ્પિટલ સાથે ઉપલબ્ધ છે. 19 વર્ષમાં હું મારા કાર્ડિયોલોજિસ્ટ, મારા નર્સિસ અને એમના ટેકનિશિયન્સનો બધાનો આભાર માનવા માગું છું કે એમણે Rajkot અને એમની પેરીફેરીઝની હૃદયની ખૂબ જ સારી રીતે સંભાળ લીધી. જે રીતે આ વર્ષની theme "Don't miss a beat", a beat એટલે એક ધબકારો, પણ આપણે એને BIT તરીકે કે એક તક પણ ન ચૂકીએ. ઘણી વખત હૃદયને લઈને બહુ બધી ગેરમાન્યતાઓ કે ભાઈ છાતીમાં દુખે છે તો એસિડિટી હોઈ શકે તો દવાખાને નથી પહોંચવું, એ વિશાળ ભ્રમ રહેલો છે સમાજમાં. એ આપણે દૂર કરી એક્સરસાઇઝ, કોલેસ્ટ્રોલ ઘટાડી, તીખું તેલવાળું ઓછું ખાઈ, આ બધી વસ્તુને સાથે લઈ અને આપણે સારું અને સ્વસ્થ હૃદય કેમ રાખવું એના વિશે જ આપણે આજે વાત કરશું. Thank you.
નમસ્કાર મિત્રો, હું doctor Jaydeep Desai, cardiologist, Wockhardt Hospital. હું ને ડૉક્ટર ધર્મેશભાઈ અમે Wockhardt હોસ્પિટલમાં 2007થી જ્યારે કાર્ડિયોલોજી ડેવલપ થયું ત્યારથી સંકળાયેલા છીએ અને કાર્ડિયોલોજીનો જે ડીએનબી ટીચિંગ પ્રોગ્રામ છે એ પણ અમે સક્સેસફુલી ચલાવી રહ્યા છીએ. World હાર્ટ ડેને દિવસે મને કહેવામાં આવ્યું હતું કે નાની ઉંમરમાં એટેકનું કારણ શું છે? આપણે કેમ આજકાલ નાની ઉંમરના લોકોને કે જીમમાં એટેક આવ્યો અને બહાર ગયા અને ક્રિકેટ રમતા એટેક આવ્યો અને એનું કારણ શું છે? કન્વેન્શનલ ટીચિંગ જે અમે ભણેલા છીએ એ 60થી 70 વર્ષે એટેક આવતો હતો. છેલ્લા 10 વર્ષમાં એ 10 વર્ષ ઘટી ગયા છે અને છેલ્લા 5 વર્ષમાં તો 40થી નીચે બાજા મુકાઈ ગઈ છે. ધર્મેશભાઈએ કીધું એમ 11% એ રિપોર્ટેડ છે, પણ મારી દ્રષ્ટિએ તો એ 25% જેટલા જે છે એ 40 વર્ષથી નીચેના લોકો આવે છે. તો આમાં એવું તો શું થઈ ગયું? તો આમાં મારો એક જ ફ્રેઝ છે જે હું કાયમ કહું છું, આ કોઈ nothing against the marketing. Zoom, Zomato અને અમેઝોન, આ ત્રણ વસ્તુ 5 વર્ષથી આવી છે અને એનેથી દાટ વળી ગયો છે. એ દાટ શેનો વળ્યો છે? તો એ આપણી લાઈફસ્ટાઈલનો દાટ વળ્યો છે. ઝૂમ આવ્યું એટલે લોકો બહાર મિટિંગમાં જવા માટે કાંઈક કોઈક એક્ટિવિટી કરતા હતા કે ઓફિસમાં મિટિંગમાં ગયા, અહીંયા ગયા, ઘરમાં ખાટલામાં બેસીને મિટિંગ થઈ ગઈ. ઝોમેટોને કારણે, આ ઝોમેટોની અગેન્સ્ટ નથી એવું ન ભાઈ ઓલું કરતા, પણ એ જે માધ્યમ છે એનેથી ઘરમાં બેઠા બેઠા ચટાકેદાર ખાવાનું મળી ગયું. આપણા બાપ દાદાઓ ખીચડી કઢીને ઘી ખાતા હતા, પણ એ પચાવી લેતા હતા. કેમ? કે કારણ કે એ ચાલતા હતા. આ ઝૂમ ને ઝોમેટોને કારણે કોઈ એક્ટિવિટી જ બંધ થઈ ગઈ, ખાટલામાં જ બધું મળી ગયું ને જેટલી વસ્તુ ચટાકેદાર છે એ શરીરને માટે સારી નથી. એમાં તેલ, મરચું, મીઠું, મસાલો, આજીનો મોટો એટલા પ્રમાણમાં હોય. ચટાકો ક્યારે આવે કે જ્યારે તમે એક્સેસમાં નાખો, અને એક્સેસમાં જે કાંઈ વસ્તુ હોય એ હૃદયને શરીરને હાનિકારક છે. અને ત્રીજું શું? તો કે એમેઝોન. એમેઝોનની અગેન્સ્ટ નથી, પણ એને કારણે આપણું શોપિંગ જે કાંઈ છે એ ઘરમાં આવી ગયું. એટલે પ્રેક્ટિકલી તમારે જે આપણા બાપ દાદાઓ જે ચાલતા હરતા ફરતા હતા, એક્ટિવિટી કરતા હતા, એ એક્ટિવિટી નામે મીંડું થઈ ગયું. આમાં બિચારું કોવિડ આવીને કોવિડ વગોવાઈ ગયું છે, વેક્સિન વગોવાઈ ગયા છે, પણ છેલ્લા 5 વર્ષથી આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે ઘરમાં ગંદકી ખાઈએ છીએ, અનહેલ્ધી ખાઈએ છીએ ને એને વાપરવા માટે કાંઈ કરતા નથી. એટલે lifestyle is to be blamed rather than blaming Covid કે વેક્સિન કે આ તે. એટલે World Heart Day દિવસે હું એટલું જ કહીશ કે તમારી એક્ટિવિટી લેવલ વધારો.
બાય ગાઈડલાઇન્સ 150 મિનિટ પર વીક જો તમે એક્ટિવિટી કરો તો તમે આ બધું પચાવી શકો. આમાં 150 મિનિટની સાંજ પડે, માણસ 15 મિનિટે ચાલતો નથી. એટલે જો તમે ચાલો તો આ બધી જ વસ્તુ તમે જે પોઈઝન લ્યો છો એ નિવારી શકો. બાકી ચાલશો નહીં. Inactivity is equivalent to 20 cigarette per day. એટલે કાંઈ ન કરો ને તમે કાંઈ ન કરો, 20 સિગરેટ, એના કરતાં સિગરેટ પીને મજા કરો ને, તો એટલીસ્ટ તમને જ થાય મેં કાંઈ કર્યું. આ inactivity is the major thing. એટલે મારી સલાહ એ જ છે કે ચાલતા રહ્યો, ચાલતા રહ્યો ને ચાલતા રહ્યો. Thank you all.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર ધર્મેશ સોલંકી, હું કાર્ડિયોલોજિસ્ટ તરીકે Wockhardt હોસ્પિટલમાં કાર્યરત છું. આજે હું થોડીક આપને ભારતના હાર્ટના જે પ્રશ્ન છે એના વિશેની થોડીક માહિતી અને ચર્ચા કરવામાં માટે ઉપલબ્ધ થયો છું. અત્યારે આપણે જોઈએ તો દર વર્ષે 50 લાખ લોકો હાર્ટ એટેકથી ભારતમાં મૃત્યુ પામે છે, જેનું પ્રમાણ 33%, ટોટલ મૃત્યુના 33% છે એ હાર્ટ એટેકની મૃત્યુ થાય છે. બીજી એક સરસ સર્વે થયેલો છે કે જેમાં 35 વર્ષથી ઉપરના માણસોમાં ભારતમાં અત્યારે હાર્ટ એટેકનું જોખમ 11% રહેલું છે. જેમ વાત કરી કે મેલ અને ફિમેલ, તો પહેલાં એવું કહેવાતું હતું કે પુરુષોમાં જ હાર્ટ એટેક આવે છે, હવે એવું નથી રહ્યું. બંને સેક્સમાં છે, મેલ અને ફિમેલ બંનેમાં એ પ્રમાણ એક સરખું છે. છતાં બી ભારતમાં હજી બી સિટીઝ એટલે કે અર્બન પોપ્યુલેશન છે એમાં વિલેજ કરતાં વધારે છે. અને એજ ગ્રુપની વાત કરીએ કે કયા એજ ગ્રુપમાં સૌથી વધારે છે, તો એ એજ ગ્રુપ હવે 40થી 50 આવી ગયું છે. જે પહેલાં વર્ષો પહેલાં 60થી 70નું હતું, એ હવે 40થી 50ના વર્ગમાં આવી ગયું છે. હવે આપણે ઘણા બધા કારણો વિશે ઘણી બધી માહિતી આપની પાસે છે, સોશિયલ મીડિયામાં છે, પણ 70% કારણો જો આપણે સરખી રીતે ધ્યાન આપીએ તો આ હાર્ટ એટેક એ પ્રિવેન્ટેબલ રોગ છે, જેમાં 70% કારણો છે એ પ્રિવેન્ટેબલ રોગ છે. હવે ચાર કારણો વિશે ઘણી બધી વાત થઈ ગઈ છે, એટલે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, કોલેસ્ટ્રોલ અને તમાકુ, આના વિશે આપણે આજે વાત નહીં કરીએ. પણ હું એક વસ્તુ કહીશ કે ગુડકા, તમાકુ અને સિગારેટ આ બધા જ સરખા હાર્ટને અસર કરે છે. તો ભારત છે એ લો સોશિયો ઇકોનોમિકલ સેક્ટરમાં આવે છે બીજા વિશ્વ કરતાં, જેમ કે વેસ્ટર્ન પોપ્યુલેશન છે, તો લો સોશિયો ઇકોનોમિકલ ક્લાસમાં આપણે બીજા રિસ્ક ફેક્ટરો સૌથી વધારે છે. તો એમાંના અમુક રિસ્ક ફેક્ટરોનો એક સ્ટડી થયેલો છે જે 2024માં લેન્સેટ નામના જર્નલમાં પબ્લિશ થયેલો છે. એમાં એવું કહેવામાં આવેલું છે કે લો એજ્યુકેશન, કે આપણે ભણતર ઓછું છે, પોવર્ટી છે, લેક ઓફ હેલ્થ કેર, કે કોઈ જગ્યાએ આપણે હોસ્પિટલનો એક્સેસ નથી, જેમ સાહેબે વાત કરી કે આપણે કઈ રીતે હોસ્પિટલનો એક્સેસ આપી શકીએ. મેં વાત કરી પ્રમાણે એજ્યુકેશન લો હોવાના કારણે આપણામાં તમાકુ, ગુટકા, આલ્કોહોલ, પર્ટિક્યુલરલી જે થેલી પીવાવાળા વર્ગ ખૂબ વધારે છે.
આપણે હંમેશા ચરબીયુક્ત પદાર્થની વાત કરીએ છીએ કે ફેટ ઓછી લેવી, પણ સૌથી વધારે ભારતમાં ખતરો જે છે એ કાર્બોહાઈડ્રેટનો છે, એટલે ઘઉંનો છે. અને એટલા જ માટે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધેલું છે કે આપણે મિલેટ્સ વધારે લેવા જોઈએ, એટલે કે બાજરો છે, જુવાર છે, અને એના માટે જ એમને એક મિલેટ ડે તરીકે બી એક દિવસ ઇન્ટ્રોડ્યુસ કરેલો છે. ભારતમાં સોલ્ટ ઇન્ટેક ખૂબ વધારે છે, મીઠું ખૂબ વધારે ખાય છે. 6 ગ્રામ વધારે સોલ્ટ લેવાથી આપણને હાર્ટ એટેકનો પ્રશ્ન થાય છે. એક બીજો ઇન્ટરેસ્ટિંગ સર્વે આવેલો હતો જે ન્યૂઝપેપર ટાઈમ્સ ઓફ India માં આવેલો હતો કે 70% ભારતીયો ચાલતા જ નથી, એટલે lack of exercise is very important cause for heart attack. બીજો એક અગત્યનો સર્વે છે કે ફ્રૂટ્સનું પ્રમાણ, આપણે જે ફ્રૂટ્સ ખાઈએ છીએ એનું પ્રમાણ ભારતમાં નહિવત છે. ફ્રૂટ્સમાં એન્ટીઓક્સિડન્ટ આવે છે જે હાર્ટની નળીઓને સારી રીતે સંભાળ રાખી શકે છે. આપણે જાણીએ છીએ કે ભારતમાં ઓબેસિટી વધી રહી છે. ડાયાબિટીક કરતાં પ્રી ડાયાબિટીક એટલે ડાયાબિટીસના આગલા સ્ટેજનું પ્રમાણ ખૂબ વધારે છે. હમણાં જ આપણા હેલ્થ મિનિસ્ટરે એક ડિક્લેર કરેલું હતું જે ન્યૂઝપેપરમાં આવેલું છે કે 30% ભારતીયોને 18 વર્ષની મોટી ઉંમરે હાઇપરટેન્શન છે, કે જે હાઇપરટેન્શનના કોઈ બી કારણ આપણને એટલે કે એના કોઈ બી સિમ્ટમ્સ નથી હોતા. અને એનાથી બી અગત્યનું વસ્તુ છે પોલ્યુશન, જે આપણે દરરોજ સ્કેલમાં બધી જગ્યાએ બોમ્બે, દિલ્હી સ્કેલ લાગેલા છે પોલ્યુશન. આ pollution is also very important risk factor. તો આ 70%માં શું આવ્યું? લાઇફસ્ટાઇલ આવી. તો આપણે લાઇફસ્ટાઇલમાંથી જો સ્ટાઇલ કાઢી નાખીએ તો લાઈફને આપણે સારી રીતે જીવી શકીએ છીએ. So keep your heart healthy, keep walking, have a healthy lifestyle. Thank you, thank you very much.